નમસ્કાર દર્શક મિત્રો, અશ્વિન મહેતા યુ ટ્યુબ ચેનલની જાણો અને જણાવો શ્રેણીમાં આજે આ વીડીયો ભવિષ્યની technology device ટેસ્લા પાઇ ફોન (Tesla Pi Phone) વિશે પબ્લીશ કરું છું. આ ટેસ્લા પાઇ ફોન સ્માર્ટફોન માત્ર એક કોમ્યુનિકેશન ડિવાઇસ નહીં, પણ તમારા જીવનનું કેન્દ્ર બની જશે. આજે આખા વિશ્વમાં અદ્ભુત અને ચર્ચાસ્પદ ટેસ્લા પાઇ ફોન (Tesla Pi Phone) ની માહિતી બધાને ગમશે. આ વીડીયોની શરૂઆત કરતા પહેલા એક વાત સ્પષ્ટ કરવી જરૂરી છે. ટેસ્લા પાઇ ફોન હાલમાં એક ખ્યાલ, કોન્સેપ્ટ છે, ઇન્ટરનેટ પર ચાલતી અફવાઓ અને ભવિષ્યની ટેકનોલોજીની કલ્પનાઓ પર આધારિત છે. ટેસ્લા દ્વારા સત્તાવાર રીતે આ ફોનની કોઈ પુષ્ટિ કરવામાં આવી નથી. આ ફક્ત એક કાલ્પનિક દ્રષ્ટિની રજૂઆત છે કે જો ટેસ્લા કંપની આવો ફોન બનાવે તો તે કેવો ક્રાંતિકારી હોઈ શકે છે. ડિઝાઇન અને ડિસ્પ્લે ડિઝાઇન એન્ડ ડિસ્પ્લે. કલ્પના કરો કે ટેસ્લા પાઇ ફોન અત્યંત ભવિષ્યવાદી અને સ્લીક ડિઝાઇન સાથે આવશે. તેમાં અલ્ટ્રા પાતળી બોડી હશે, જે હાથમાં એકદમ પ્રીમિયમ અનુભવ કરાવશે. ડિસ્પ્લે સંપૂર્ણપણે edge to edge edge to edge હશે, કદાચ કોઈ નોચ કે પંચહોલ વિનાની. સ્ક્રીન ટુ બોડી રેશિયો લગભગ સો ટકા હશે, જે તમને એક સીમલેસ વિઝ્યુઅલ અનુભવ આપશે. ડિસ્પ્લે ટેકનોલોજી અત્યાધુનિક હશે, કદાચ એકસો વીસ હર્ટ્ઝ કે એકસો ચુમ્માલીસ હર્ટ્ઝનો adaptive refresh rate adaptive refresh rate ધરાવતી ઓલેડ કે માઇક્રોએલઈડી પેનલ. રિઝોલ્યુશન ચાર કે થી પણ વધુ હોઈ શકે છે, જે દરેક પિક્સલને જીવંત બનાવશે. Body aerospace grade aluminium, carbon fibre કે અન્ય મજબૂત અને હળવી સામગ્રીમાંથી બનેલી હોઈ શકે છે, જે તેને અત્યંત ટકાઉ બનાવશે. એવી પણ અટકળો છે કે તેમાં self healing self healing coating હોઈ શકે છે, જે નાની સ્ક્રેચીસને આપોઆપ રિપેર કરી દે. પરફોર્મન્સ અને પ્રોસેસર પરફોર્મન્સ એન્ડ પ્રોસેસર. જો ટેસ્લા ફોન બનાવે તો તેમાં કદાચ પોતાની custom built Tesla AI chip Tesla A I chip હશે. આ પ્રોસેસર એટલું શક્તિશાળી હશે કે તે કોઈપણ હાલના સ્માર્ટફોનને પાછળ છોડી દેશે. તે મલ્ટીટાસ્કિંગને અત્યંત સરળ બનાવશે, હાઈ-એન્ડ ગેમ્સને અસાધારણ ગ્રાફિક્સ સાથે ચલાવશે અને સૌથી જટિલ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એપ્લિકેશનોને પણ સરળતાથી હેન્ડલ કરી શકશે.
ફોન તમારા ઉપયોગની પેટર્નને સમજીને આપમેળે પરફોર્મન્સને ઓપ્ટિમાઇઝ કરશે. એઆઈ ક્ષમતાઓ એટલી ઊંડી હશે કે તે તમારા પર્સનલ આસિસ્ટન્ટ તરીકે કામ કરશે, તમારી જરૂરિયાતોને પહેલાથી જ ઓળખીને કાર્યો પૂર્ણ કરશે. આ ખરેખર ભવિષ્યની કમ્પ્યુટિંગ શક્તિ હશે. Camera system camera system camera એ કોઈપણ પ્રીમિયમ સ્માર્ટફોનનો હૃદય છે. ટેસ્લા પાઇ ફોનમાં ક્રાંતિકારી મલ્ટીલેન્સ મલ્ટીલેન્સ કેમેરા સિસ્ટમ હોઈ શકે છે, જેમાં મુખ્ય સેન્સર કદાચ બસો મેગાપિક્સલ કે તેથી પણ વધુ રિઝોલ્યુશન ધરાવતું હશે. તેમાં અદ્યતન અલ્ટ્રાવાઇડ અલ્ટ્રાવાઇડ ટેલિફોટો ટેલિફોટો અને મેક્રો માઇક્રો લેન્સ પણ હશે, જે દરેક દ્રશ્યને અવિશ્વસનીય વિગતો અને કલર એક્યુરસી સાથે કેપ્ચર કરશે. સંચાલિત computational photography A I powered computational photography દ્વારા તમે કોઈપણ પ્રકાશની સ્થિતિમાં પ્રોફેશનલ ગ્રેડ ફોટા લઈ શકશો, ભલે તે દિવસનો પ્રકાશ હોય કે અંધારી રાત. આઠ કે કે એક બે કે વિડિયો રેકોર્ડિંગ અને અદ્યતન વિડિયો સ્ટેબિલાઇઝેશન વિડિયો સ્ટેબિલાઇઝેશન સાથે તમારા વિડિયો સિનેમેટિક ગુણવત્તાના હશે. અને સૌથી રોમાંચક, જો ન્યુરાલિંક ઇન્ટિગ્રેશન હોય, તો કદાચ તમે તમારા મગજમાંથી સીધા જ વિઝ્યુઅલ ડેટા પ્રોસેસ કરી શકશો અથવા ફોટા શેર કરી શકશો. કનેક્ટિવિટી અને satellite features connectivity satellite features. આ ફોનનું સૌથી ક્રાંતિકારી ફીચર તેની કનેક્ટિવિટી હશે. ટેસ્લા પાઇ ફોન Starlink satellite Starlink satellite network સાથે સીધી કનેક્ટિવિટી ધરાવતો હોઈ શકે છે. આનો અર્થ એ થશે કે તમે પૃથ્વી પર ગમે ત્યાં હોવ, ભલેને કોઈ દૂરના જંગલમાં, પહાડોમાં કે મહાસાગરની વચ્ચે, તમારી પાસે હાઈસ્પીડ ઇન્ટરનેટ અને કોલિંગ સુવિધા ઉપલબ્ધ હશે. કોઈ ડેડ ઝોન ડેડ ઝોન નહીં. આ feature emergency communication emergency communication માટે પણ અત્યંત ઉપયોગી સાબિત થઈ શકે છે, જ્યાં પરંપરાગત નેટવર્ક્સ ઉપલબ્ધ નથી. ઉપરાંત, અદ્યતન ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ દ્વારા તમે પૃથ્વી પર કોઈપણ જગ્યાએ અત્યંત સચોટ રીતે નેવિગેટ કરી શકશો, જે સામાન્ય કરતાં અનેક ગણું સચોટ હશે. બેટરી અને charging battery charging battery life પણ અદ્ભુત હશે. ટેસ્લા તેની બેટરી ટેકનોલોજી માટે જાણીતું છે અને આ ફોનમાં પણ તે જ કુશળતા જોવા મળશે. કદાચ એક જ ચાર્જ પર ઘણા દિવસો સુધી ચાલે તેવી બેટરી હશે, જે તમને વારંવાર ચાર્જ કરવાની ચિંતામાંથી મુક્ત કરશે.
આ ફોન અલ્ટ્રાફાસ્ટ વાયર્ડ અને વાયરલેસ ચાર્જિંગને સપોર્ટ કરશે, જે ફોનને મિનિટોમાં ફૂલ ચાર્જ કરી દેશે. સૌથી રસપ્રદ વાત એ છે કે ફોનની બોડીમાં જ integrated solar panels integrated solar panels હોઈ શકે છે, જે સૂર્યપ્રકાશ દ્વારા ફોનને સતત ચાર્જ કરી શકે છે, જે તેને પર્યાવરણને અનુકૂળ પણ બનાવશે. આ ઉપરાંત reverse wireless charging reverse wireless charging દ્વારા તમે તમારા અન્ય ટેસ્લા ઉપકરણો, જેમ કે સ્માર્ટવોચ કે ઇયરબડ્સ ને પણ ફોનથી ચાર્જ કરી શકશો. Unique Tesla ecosystem integration Unique Tesla ecosystem integration Tesla Pi phone, જો તે બને, તો ટેસ્લા ઇકોસિસ્ટમનો અભિન્ન અંગ હશે. તે માત્ર એક ફોન નહીં, પણ તમારા ટેસ્લા વાહનો અને સ્માર્ટ હોમ ડિવાઇસનું કેન્દ્રીય નિયંત્રણ એકમ બની જશે. તમે તમારા ટેસ્લા કારને ફોનથી અનલોક કરી શકશો, તેને સમન સમ્મન કરી શકશો, કારના ફીચર્સ કંટ્રોલ કરી શકશો અને બેટરી સ્ટેટસ પણ મોનિટર કરી શકશો. તમારા ટેસ્લા સ્માર્ટ હોમ ડિવાઇસને પણ આ ફોનથી સરળતાથી નિયંત્રિત કરી શકાશે. સૌથી ક્રાંતિકારી અને ભવિષ્યવાદી feature Neuralink integration Neuralink integration હોઈ શકે છે. આ દ્વારા તમે કદાચ તમારા વિચારો દ્વારા જ ફોનને નિયંત્રિત કરી શકશો, સ્વાસ્થ્ય સંબંધિત ડેટા સીધો તમારા મગજમાંથી ફોનમાં મેળવી શકશો અથવા તો મગજના તરંગોથી અન્ય ઉપકરણોને નિયંત્રિત કરી શકશો. આ એક અત્યંત ભવિષ્યવાદી અને હાલમાં કાલ્પનિક ક્ષમતા છે. અફવાઓ તો એ પણ છે કે તેમાં ક્રિપ્ટો માઇનિંગ ક્રિપ્ટો માઇનિંગ ક્ષમતાઓ પણ હોઈ શકે છે, જેમ કે ઇલોન મસ્ક દ્વારા કાલ્પનિક રીતે બનાવવામાં આવેલો માર્સકોઇન માર્સકોઇન માઇનિંગ. લાભો બેનિફિટ્સ: અપ્રતિમ પરફોર્મન્સ, કોઈપણ કાર્ય માટે અસાધારણ ગતિ અને કાર્યક્ષમતા. અમર્યાદિત કનેક્ટિવિટી, સ્ટારલિંક દ્વારા પૃથ્વી પર ગમે ત્યાં નેટવર્કની સુવિધા. ભવિષ્યપ્રૂફ ટેકનોલોજી, વર્ષો સુધી અપગ્રેડની જરૂર નહીં પડે તેવી ડિઝાઇન અને ક્ષમતાઓ. સંપૂર્ણ ઇકોસિસ્ટમ ઇન્ટિગ્રેશન, ટેસ્લાના વાહનો અને સ્માર્ટ હોમ સાથે સીમલેસ કનેક્શન. અલ્ટીમેટ સુવિધા અને નિયંત્રણ, તમારા જીવનના મોટાભાગના પાસાઓ પર એક ડિવાઇસથી નિયંત્રણ. ન્યુરાલિંક દ્વારા ક્રાંતિ, જો તે વાસ્તવિકતા બને તો માનવ ટેકનોલોજી ઇન્ટરફેસમાં ક્રાંતિ. કિંમત અને બજારમાં ઉપલબ્ધતા પ્રાઇસિંગ એન્ડ અવેલેબિલિટી. ફરીથી સ્પષ્ટ કરીએ કે આ ફોન હાલમાં એક ઉચ્ચ ખ્યાલ છે અને તેની વાસ્તવિકતા હજી દૂર છે.
જો આવો ફોન ક્યારે બને તો તેની કિંમત સ્વાભાવિક રીતે જ ઘણી ઊંચી હશે. અંદાજ મુજબ તે બે હજાર ડોલરથી ચાર હજાર યુએસ ડોલર, આશરે એક રૂપિયો સાત લાખથી ત્રણ રૂપિયા પાંચ લાખ ભારતીય રૂપિયા કે તેથી પણ વધુની રેન્જમાં હોઈ શકે છે, કારણ કે તેમાં અત્યાધુનિક અને ક્રાંતિકારી ટેકનોલોજીનો સમાવેશ થશે જે હાલમાં કોઈ અન્ય ફોનમાં નથી. આવો ફોન ક્યારે બજારમાં આવશે તે કહેવું મુશ્કેલ છે. ન્યુરાલિંક અને સ્ટારલિંક જેવી ટેકનોલોજી હજુ પણ વિકાસના પ્રારંભિક તબક્કામાં છે અને તેને વ્યાપક ઉપલબ્ધતા માટે ઘણા વર્ષો લાગી શકે છે. કદાચ પાંચથી દસ વર્ષ કે તેથી પણ વધુ સમય લાગી શકે છે, અથવા કદાચ આવો ફોન ક્યારેય વાસ્તવિકતા ન પણ બને. નિષ્કર્ષ કન્ક્લુઝન આજે ટેસ્લા પાઇ ફોન એક કાલ્પનિક સપનું છે, પરંતુ આ કન્સેપ્ટ ફોન આપણને ભવિષ્યની શક્યતાઓ વિશે વિચારવા નવી દિશાઓ બતાવે છે. ટેસ્લા અને ઇલોન મસ્ક હંમેશા ક્રાંતિકારી વિચારો લાવે છે અને ટેસ્લા પાઇ ફોન એ દિશામાં એક ક્રાંતિકારી સપનું છે. ચાલો રાહ જોઈએ, આપણને ભવિષ્યમાં આ પાઇ ફોન એક દિવસ વાસ્તવિકતા બનશે. આશા છે કે તમને ટેસ્લા પાઇ ફોનના આ ભવિષ્યવાદી કન્સેપ્ટ વિશે જાણીને મજા આવી હશે. આવા જ વધુ રસપ્રદ વિડિયો માટે અમારી અશ્વિન મહેતા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. આભાર.